નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના તાજા સમાચાર વિશે આ વિડીયોમાં આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા સમાચાર સૌથી પહેલા મળતા રહે. આજના સૌથી પહેલા સમાચાર વિશે વાત કરીએ તો એકવીસ ડિસેમ્બરે જીએસટી કાઉન્સિલિંગમાં થશે મોટી જાહેરાત. જીએસટી દરોને તર્કસંગત બનાવવા માટે રચાયેલા જીઓએમએ ઠંડા પીણા, સિગરેટ અને તંબાકુ જેવા હાનિકારક ઉત્પાદનો પર કરનો દર વર્તમાન અઠ્યાવીસ ટકાથી વધારીને પાંત્રીસ ટકા કરવાની ભલામણ કરી છે. એક અધિકારીએ જણાવ્યું છે કે બિહારના ડેપ્યુટી સીએમ સમ્રાટ ચૌધરીની અધ્યક્ષતામાં બનેલી જીઓએમએ પણ કપડા પરના ટેક્સના દરોને તર્કસંગત બનાવવાનો નિર્ણય લીધો છે. આ જૂથની રચના જીએસટી દરોને તર્કસંગત બનાવવા સંબંધિત સૂચનો આપવા માટે કરવામાં આવી હતી. જીઓએમની બેઠકોમાં લેવાયેલા નિર્ણયો પર જીએસટી કાઉન્સિલિંગ અંતિમ નિર્ણય લેશે. જીઓએમ જીએસટી કાઉન્સિલિંગ સમક્ષ કુલ એકસો અડતાલીસ વસ્તુઓ પર ટેક્સના દરોમાં ફેરફારનો પ્રસ્તાવ મૂકશે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ઉત્તરાયણના તહેવારોને હજી દોઢ મહિનો બાકી છે, ત્યારે શહેરી પોલીસ કમિશનર દ્વારા ઉત્તરાયણને લઈને જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં જીવનું જોખમ રહે તે રીતે પતંગ ઉડાવવા, લાગણી દુભાઈ તેમજ ધ્વનિ પ્રદૂષણ થાય તે રીતે લાઉડ સ્પીકર વગાડવા, ઉશ્કેરણીજનક લખાણવાળા પતંગ ઉડાવવા, લાકડી દંડા લઈને પતંગ પકડવા, જાહેરમાં ઘાસચારો વેચવા, ચાઇનીઝ દોરી તુક્કલના ઉપયોગ પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ભૂપેન્દ્ર પટેલે આ વિસ્તારના લોકોને આપી ભેટ. સીએમએ ધારી ગ્રામ પંચાયતને નપાનો દરજ્જો આપવાનો નિર્ણયને અનુમતિ આપી છે. ધારી ગ્રામ પંચાયતમાં ધારીની આસપાસના પ્રેમપરા, હરિપરા, વકેરિયાપરા, નવાપરા, લાઇનપરા જૂથ ગ્રામ પંચાયત ભેળવી દઈને આ ધારી નગરપાલિકાની રચના કરવામાં આવશે. આટલું જ નહીં, ધારીમાં ગીર પૂર્વ અભયારણ્ય અને જંગલ વિસ્તાર આવેલો હોય મોટી સંખ્યામાં વર્ષ દરમિયાન પ્રવાસીઓ આવતા રહે છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો અમદાવાદ શહેરની પ્રતિષ્ઠિત ગણાતી સેન્ટ ઝેવિયર્સ લોયોલા સ્કૂલની ફીમાં કમિટી દ્વારા ઘટાડો કરાયો છે. કમિટી દ્વારા સ્કૂલની ફીમાં તોતિક તેતાલીસ ટકાનો ઘટાડો જાહેર કરાયો છે. કમિટી સમક્ષ સ્કૂલ દ્વારા રજૂ કરવામાં આવેલા ખર્ચ હિસાબ તથા ફીની આવકની સરખામણી કરતા સ્કૂલની ફી વધુ હોવાનું જણાયું હતું, જેના પગલે ફી કમિટી દ્વારા સ્કૂલ દ્વારા લેવાતી રૂપિયા ઓગણચાલીસ હજાર ત્રણસો ઓગણસાઠ ફી ઘટાડીને રૂપિયા બાવીસ હજાર પાંચસો ફી મંજૂર કરાઈ છે.
ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ધોરણ આઠ સુધીના વિદ્યાર્થીઓ માટે શરૂ થશે આ યોજના. રાજ્યની સરકારી અને ગ્રાન્ટ ઇન એડ પ્રાથમિક શાળાઓના બાલવાટિકાથી ધોરણ આઠ સુધીના વિદ્યાર્થીઓને પીએમ પોષણ યોજનામાં આપવામાં આવતા બપોરના ભોજન ઉપરાંત પૌષ્ટિક અલ્પાહાર મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના દ્વારા આપવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાત મિશન અંતર્ગત આ મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના શરૂ કરવાનો નિર્ણય કર્યો છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો શિયાળાની શરૂઆતમાં જ સ્માર્ટ સિટી રોગચાળાની ચપેટમાં. સ્માર્ટ સિટી અમદાવાદના કેટલાક લોકો રોગચાળાનો શિકાર બન્યા છે. મચ્છર અને પાણીજન્ય રોગો વધ્યા છે, ત્યારે લોકોને સાવધાન રહેવાની જરૂર છે, નહીં તો મોટા પાયે રોગચાળો વકરી શકે છે. ડેન્ગ્યુના એકસો અડસઠ કેસ, ચિકનગુનિયાના એકત્રીસ કેસ, સાદા મલેરિયાના એકસો ત્રેવીસ કેસ, જ્યારે ઝેરી મલેરિયાના પિસ્તાલીસ કેસ નોંધાયા છે. ઝાડા ઉલટીના ત્રણસો ચૌદ તો કમળાના ત્રણસો સત્યાવીસ કેસ અને ટાઇફોઇડના ત્રણસો ચોવીસ કેસ નોંધાયા છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં ધોરણ દસ બાર બોર્ડના પરીક્ષાના વિદ્યાર્થીઓ માટે લાભના સમાચાર આવ્યા છે. શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને બારની પરીક્ષા માટે ફોર્મ ભરવાની મુદત લંબાવવા સાથે ત્રણ તબક્કામાં લેટ ફી સાથે ફોર્મ સ્વીકારાશે. ધોરણ દસ અને બાર સાયન્સમાં શનિવારે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હોવાથી છ ડિસેમ્બર સુધી મુદત લંબાવી છે. ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં નવ ડિસેમ્બર સુધી મુદત લંબાવવામાં આવી છે. રેગ્યુલર ફી સાથે ફોર્મ સ્વીકારવાની આ મુદત પૂર્ણ થયા બાદ લેટ ફી સાથે ત્રણ તબક્કામાં ફોર્મ સ્વીકારવામાં આવશે. ધોરણ બાર સાયન્સમાં સાતથી બાવીસ ડિસેમ્બર દરમિયાન લેટ ફી સાથે ફોર્મ સ્વીકારવામાં આવશે, જેમાં પ્રથમ તબક્કામાં સાતથી દસ ડિસેમ્બર દરમિયાન રૂપિયા બસો પચાસ લેટ ફી સાથે, અગિયારથી વીસ ડિસેમ્બર દરમિયાન રૂપિયા ત્રણસો લેટ ફી સાથે અને અને એકવીસથી બાવીસ ડિસેમ્બર સુધી રૂપિયા ત્રણસો પચાસ લેટ ફી સાથે ફોર્મ સ્વીકારાશે. બાવીસ ડિસેમ્બર સુધીમાં કોઈ પણ સમયે વિદ્યાર્થીની માહિતીમાં શાળા કક્ષાએથી જ સુધારા કરી શકાશે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના હિતમાં સરકારનો મોટો નિર્ણય. ગુજરાત સરકાર દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. જે ખેડૂતોની તમામ જમીન સંપાદનમાં જતી રહી હોય અને જેમની પાસે જમીન ના હોય તેવા લોકો પણ હવે ખેડૂત હોવાનું પ્રમાણપત્ર મેળવી શકશે. તારીખ એક પાંચ ઓગણીસો સાહીઠ થી અત્યાર સુધીમાં જેમની જમીન સંપાદિત થઈ હોય તેઓ કલેક્ટરને અરજી કરી પ્રમાણપત્ર મેળવી શકશે. કલેક્ટર ખરાઈ કરી પ્રમાણપત્ર આપશે. આવું પ્રમાણપત્ર મળ્યાના ત્રણ વર્ષમાં જે તે ખેડૂતને જમીનની ખરીદી કરી લેવાની રહેશે.
ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલે હાડ થીજવતી ઠંડીની આગાહી કરી છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર ડિસેમ્બરના પહેલા સપ્તાહ સુધી સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના ભાગોમાં લઘુત્તમ તાપમાન બાર ડિગ્રી સેલ્સિયસ રહેવાની શક્યતા છે. અમદાવાદમાં પણ શહેરમાં છેલ્લા બે દિવસથી ઠંડીનો પારો ગગડ્યો છે, તો બીજી બાજુ મોડી રાતથી ઠંડીના પ્રમાણમાં વધારો જોવા મળી રહ્યો છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો હવે એટીએમથી ઉપાડી શકાશે પીએફના પૈસા. કેન્દ્ર સરકાર એમ્પ્લોઈઝ પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશનમાં મોટા ફેરફારોની તૈયારી કરી રહી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર ઈપીએફઓ થ્રી પોઈન્ટ ઓના ડ્રાફ્ટ અનુસાર હવે કર્મચારીઓને એટીએમમાંથી સીધા પીએફ ફંડ ઉપાડવાની સુવિધા આપવા પર વિચારણા ચાલી રહી છે. એવું માનવામાં આવે છે કે આ સુવિધા આવતા વર્ષે જૂનથી શરૂ થઈ શકે છે, પરંતુ તેના દ્વારા માત્ર એક નિશ્ચિત રકમ જ ઉપાડી શકાશે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્ય સરકારનો મોટો નિર્ણય. રાજ્ય સરકારે વય નિવૃત્તિ ગ્રેચ્યુઇટી અને અવસાન ગ્રેચ્યુઇટીની મહત્તમ મર્યાદામાં પચીસ ટકાનો વધારો કરવાનો નિર્ણય કર્યો છે. રાજ્ય સરકારના કર્મચારીઓ, અધિકારીઓને હાલ વય નિવૃત્તિ ગ્રેચ્યુઇટી તથા અવસાન ગ્રેચ્યુઇટી મહત્તમ વીસ લાખની મર્યાદામાં મળે છે, જે હવે વધીને પચીસ લાખની મર્યાદામાં આપવામાં આવશે. નિર્ણયોનો લાભ તારીખ એક જાન્યુઆરી બે હજાર ચોવીસ પછી વય નિવૃત્ત થયેલા કર્મચારી, અધિકારીઓને મળશે. મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.